ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્ય. ઉત્સવો નાના મોટા દરેક માનવોને ગમે છે. આપણી સંસ્કૃતિ એટલે ઉત્સવો અને પરંપરાની સંસ્કૃતિ. એમાંય તે અષાઢ મહિનાનો અંતિમ દિવસ એટલે દિવાસો. દિવાસો એટલે કે 100 પર્વનો વાસો. દિવાસાના દિવસથી જ વ્રત, તહેવાર અને ઉત્સવોનો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈ દિવાળી સુધી અંદાજે 100 દિવસનો સમય રહે છે અને આ દિવસો સંપૂર્ણપણે ઉત્સવમય રહે છે. એટલે જ ધરતી માતાએ જ્યારે લીલી ચાદર ઓઢી હોય, વૃક્ષ, વનસ્પતિ, ફળ, ફૂલ, ધાન્ય પાકો, ઔષધિઓના નાના નાના છોડ, એમ ચારેય દિશામાં લીલી હરિયાળી છવાયેલી હોય એવા અષાઢ મહિનાનો અમાસનો દિવસ ખૂબ જ ઉત્તમ અને પવિત્ર માનવામાં આવે છે. આપણી સંસ્કૃતિ પરંપરા અને ઉત્સવોની સંસ્કૃતિ છે, એટલે ધાર્મિક અને સામાજિક રીતે ઉત્સવોનું ખૂબ જ મહત્વ છે. દિવાસાના પર્વનું પણ આપણી સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે, જેને લોકબોલીમાં પરબનો માસો પણ કહે છે. આપણે ત્યાં મહિલાઓ માટે અનેક વ્રતોનો શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે. નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે, તો તરુણાવસ્થામાં પહોંચેલી દીકરીઓ જયા પાર્વતી કે ફૂલ કાજળીનું વ્રત કરે છે અને પરણિત સ્ત્રીઓ એવરત જીવરતનું વ્રત કરે છે. અને આ દિવાસાનું વ્રત પરણિત મહિલાઓ પોતાના પરિવારની સુખાકારી, સુસ્વાસ્થ્ય માટે કરે છે. એમ કહેવાય છે કે શ્રદ્ધાપૂર્વક દિવાસાનું વ્રત સ્ત્રીને એવરત અને જીવરતમાં અખંડ સૌભાગ્યના આશીષ આપે છે અને સંતાન સુખના પણ આશીર્વાદ આપે છે. દિવાસાના દિવસે એવરત અને જીવરત એમ બે પ્રકારના વ્રતો થાય છે. નવ પરિણીત મહિલાઓ એવરત અને મોટી ઉંમરના મહિલાઓ જીવરતનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે. દિવાસાના ઉપવાસમાં વ્રત નાખનાર મહિલાએ મીઠા વગરનો ખોરાક લેવાનો હોય છે અને જવારાની વાવણી કરે છે. એવરતમાં અને જીવરતમાંની પૂજા અર્ચના કરે છે અને સાથે સાથે 3 પ્રહર સુધી જાગરણ કરે છે. દિવાસાના વ્રતમાં 36 કલાકનું જાગરણ હોય છે, જ્યારે સામાન્ય વ્રતનું જાગરણ 24 કલાક ચાલતું હોય છે. જાગરણ દરમિયાન માતા એવરત અને માતા જીવરતના ગુણલા ગવાય છે. પરિવારના સૌ સભ્યો પણ સાથે જોડાય છે અને ભજન, કીર્તન, ગરબા ગાય 36 કલાકનું જાગરણ પૂરું કરે છે. દિવાસાના પર્વ પર દીપ પૂજાનું પણ વિશેષ મહત્વ છે. વ્રતના આ 3 પ્રહર દરમિયાન એક અખંડ દીપ ચાલુ રાખવો.
સોહાગણ સ્ત્રીના સર્વે મનોરથ અને કુંવારી કન્યાના સર્વ કોડ પૂર્ણ કરતું વ્રત એવરત જીવરત અષાઢ વદ તેરસથી અમાસ સુધીના 3 દિવસ માટે ઉજવાય છે. મીઠા વગરનું ભોજન લઈ એકટાણું કરવું. માતાજીની સમક્ષ અખંડ દીવો પ્રગટાવેલો રાખવો. એવરત જીવરતની કથા આ પ્રમાણે છે. સોનાવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્ર સાથે સુખેથી રહેતા હતા. પુત્ર ઉંમરલાયક થતા તેના લગ્ન થયા. બંને વર વધુ દરરોજ સાંજે મંદિરે દર્શને જતા હતા. એક દિવસ રાત્રે મંદિરના પગથિયા પાસેથી નાગ કરડ્યો. મંદિરના પગથિયા પર પડેલા પોતાના પતિના મૃતદેહને લઈ પત્નીએ માતાજીના મંદિરમાં આશરો લીધો. આ દ્રશ્ય ગામની એક મહિલાએ જોયું. રાત્રિ હોવાથી ભયની મારી વહુએ મંદિરના દરવાજા બંધ કર્યા. વહુને મંદિરમાં કલ્પાંત કરતી અવસ્થામાં જોયેલ મહિલાએ ગામમાં આવી સોમદત્તને ઘટનાનું વર્ણન કર્યું. બ્રાહ્મણ તેની પત્નીને લઈને મંદિરે પહોંચ્યા. તેમની પાછળ ગામના લોકો દોડતા દોડતા પહોંચ્યા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું કે બેટા, દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવાર થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં પાછા ફર્યા. રાત્રિનો પહેલો પ્રહર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો દરવાજો બંધ છે. એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો મારા શાપનું ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવ રૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડી વહુએ પૂછ્યું કે આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી 4 બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવરત છું. પણ આ અંદર કોણ સૂતું છે? એવરત માની વાત સાંભળી વહુ બોલી, માડી, મારી ઉપર દયા કરો. પરિણાને થોડો જ સમય થયો છે. આ મારા પતિ છે, એમને નાગ કરડ્યો છે. એમના મૃતદેહને લઈને હું અહીં બેઠી છું. માં, તમે મારા પતિને જીવતદાન આપો. એવ્રતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે જે કહેશો તે હું કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને સજીવન કરો. એવ્રતમાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પ્રહર પૂરો થયો અને એવરતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પ્રહરે વળી પાછું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપી દેવી ઊભા છે. વહુએ હાથ જોડી પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી અને રડી પડી. હે માં, મારા પતિને જીવિત કરો. જીવરતમાએ પણ એવરતમાની જેમ જ બીજું બાળક માગ્યું. પતિના શરીરમાં સળવળાટ થયો. જીવરતમાં અદૃશ્ય થઈ ગયા. આ જ પ્રમાણે ત્રીજા પ્રહરમાં જયામા સાથે થયું. તેમણે ત્રીજો બાળક માગ્યો. પતિ તરત જ પડખું ફેરવવા લાગ્યો. ચોથા પ્રહરમાં વિજયામા સાથે પણ એવો જ સંવાદ થયો. તેમણે ચોથા પુત્રની માંગણી કરી. તેનો પતિ બેઠો થઈ ગયો અને પત્ની સાથે મંદિરમાં દર્શન કરવા લાગ્યો. પતિને પત્નીએ સમસ્ત ઘટના કહી સંભળાવી. સવાર પડી ગઈ હતી. મંદિરનો પૂજારી આવ્યો. તેણે જે દ્રશ્ય જોયું તેનાથી તે આશ્ચર્યચકિત થયો. જોયું તો મંદિરમાં નવોઢા યુગલ ચારે ચાર માતાજીની પૂજા અર્ચના કરતા હતા. મંદિરના પૂજારીએ ગામમાં આ વાત સંભળાવી. સોમદત્ત અને તેની પત્નીના આનંદનો પાર ન રહ્યો. સૌ ગ્રામજનો પણ વર વધુના દર્શને આવ્યા. સમય જતા વહુને સારા દિવસો દેખાયા અને તેણે બરાબર 9 માસે પુત્રને જન્મ આપ્યો. બીજા જ દિવસે રાત્રે એવરતમાં આવ્યા અને વહુને કહ્યું કે દીકરી, જાગે છે કે ઊંઘે છે? આપેલું વચન યાદ તો છે ને? વહુએ જવાબ વાળ્યો, હા માં, આપેલું વચન કેમ ભૂલાય? તો લાવ મારો દીકરો. વહુએ પતિના જીવન માટે પુત્રનું બલિદાન આપ્યું. એવરતમાં દીકરાને લઈને અંતર ધ્યાન થયા. સવાર પડી. સાસુને આ વાતની જાણ થઈ. તેમને કંઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું. રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કંઈ ગોટાળો છે. આમ થોડો સમય જતા આ વાત ભૂલાઈ ગઈ. 1.5 વર્ષ પછી વહુએ બીજા પુત્રને જન્મ આપ્યો. આ પુત્રને જીવરતમાં વચન પ્રમાણે લઈ ગયા. વહુ સાથે આવું જ બનતું રહ્યું. ત્રીજો પુત્ર જયામાં તથા ચોથો પુત્ર વિજયામાં લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે ચોક્કસ કોઈ ડાકણ વહુના પુત્રને ભરખી જાય છે. હવે વહુને સારા દિવસો આવ્યા. તેણે પાંચમા પ્રસવમાં દીકરીને જન્મ આપ્યો. સાસુએ સવારે જોયું તો દીકરી સલામત છે. વહુએ સાસુને કહ્યું, મેં એવરત જીવરત વ્રત રાખ્યું છે બા, પણ મારે ગોયણીઓ જમાડવી છે, મારે વ્રતની ઉજવણી કરવી છે. એવરતમાં તથા તેમની બહેનોને પણ ભક્તિ ભાવથી ગોયણી તરીકે જમવાનું આમંત્રણ આપે છે. વહુએ કહ્યું, માં, મેં આપનું વ્રત રાખ્યું છે, તેની ઉજવણી કરવાની હોય તમે ચારેય અમારા ઘેર પધારો. ચારે માતાજી ગોયણી જમવા આવે છે. એવામાં વહુની દીકરી ઘોડિયામાં ખૂબ રડે છે. વહુએ કહ્યું કે હે માં, ઘોડિયું નાખનાર કોઈ નથી. જો તેને ભાઈ હોય તો હિંચકો નાખે. ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે. લે આ તારા ચારેય દીકરા. માતાજી ગોયણી જમીને આશીર્વાદ આપી અદૃશ્ય થઈ ગયા. બ્રાહ્મણ તથા તેની પત્ની અને સૌ ગ્રામજનોને સાચી વાતની ખબર પડી. એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં અને વિજયામાંનો જય જયકાર થયો. ત્યારથી સૌ એવરત જીવરત વ્રત કરે છે. જેમ આ વહુને માતાજી ફળ્યા તેમ સૌને માતાજી ફળે. માતા આદ્ય શક્તિની ઉપાસના, પૂજા, અર્ચના શ્રદ્ધાપૂર્વક કરવાથી સૌના મનોરથ પૂરા થાય છે.